તો સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. અને અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ અમે આવી ગયા છીએ ચોટીલા. તો તમે જોઈ શકો છો, આ બધા અમે મિત્રો આવી ગયા છીએ. જો આવડા અહીંયા ઊભા રહી ગયા છે. આ ભાઈ છે, જો આપણે હારે. જો તમે જોઈ શકો છો. તો જ્યાક નહીં. જોઈ શકો છો, જો આપણે અંદર જાવી છીએ. આપણા મિત્ર ક્યાં છે અંદર? ક્યાં ગયા ખબર છે? મિત્રો, જોઈ શકો છો, આવું બધું છે. તમે જોઈ શકો છો સ્ટોલ. તો આપણે ગેટની અંદર પ્રવેશ કરી ગયા છીએ. અને હવે આપણે અહીંયા ગાડી પાર્ક કરવાની છે. મિત્રો, આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે અંદર જઈએ છીએ. જો તો મિત્રો, જો આપણે ચોટીલા જઈએ છીએ અંદર. તમે જોઈ શકો છો, આ ફોર વ્હીલનું પાર્કિંગ ને એવું બધું છે. અને આ ડુંગરો છે. હાલો તો મિત્રો, હવે આપણે જો જઈએ છીએ. આપણા મિત્રો જો અહીંયા ઊભા છે અને આવડા ભાઈ આપણા શૈલેષભાઈ વ્લોગ બનાવે છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, હવે આપણે દર્શન કરવા જઈએ. તમે જોઈ શકો છો, આપણા મિત્રો જાય છે. તમે જોઈ શકો છો. તો અને હવે આપણે અહીંથી પ્રસાદ ને એવું લેવાનું છે. જો અહીંયા પ્રસાદ ને એવું બધે વેચે છે, તમે જોઈ શકો છો. કેમ ડીગાભાઈ, કેમ શૈલાભાઈ?
મોજે દરિયા, ખાન પીન જલસા. અને આપણે હોમાભાઈ પરિસ્થિતિ લેવરાઈ લેવાની છે, આપણે લેવાની નથી થતી, કેમ કે હોમાભાઈ લઈ લે એમાં આપણે બાકી રહે.
હા, હાલો તો, હા હાલો તો આપણે પ્રસાદી લેવા. તો મિત્રો જોવો, શૈલેષભાઈ શ્રીફળ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, પ્રસાદીને શ્રીફળ લીધું છે શૈલેષભાઈ. અહીં ડીગાભાઈ પણ લે છે શ્રીફળ ને પ્રસાદી. આપણે તો મિત્રો જોવો, શ્રીફળ ને એવું લઈ લીધું છે અને હવે દર્શન કરવા માથે જવાનું છે. તો એન્ડ સુધી તમે બન્યા રહેજો. અને આપણે પૈસા પાછા લઈ લીધા છે, તો હાલો આપણે દર્શન કરવા.
હા હોમાભાઈ કઈ પૈસા મૂકવાના છે નહીં.
પૈસા થોડા મેકવાના હોય હવે.
હાલો હાલો, તમારો ફોન
મિત્રો જો, આપણે અહીંથી દાદરા ચડવાના છે, તમે જોઈ શકો છો.
તો સડવા મળો, કોની વાટે છો તમે?
તમારી વાટે છે, કોની વાટે છે એટલે
મારે હું તો આ સડવું હોય તો સડી, મારા પગ છે.
તો એટલે જ છે ને. મિત્રો જો, પ્રસાદીને એવું લઈ લીધું છે અને જો આપણે હવે ચડવાનું છે અહીંથી દાદરા. તમે જોઈ શકો છો મિત્રો, અહીંથી દાદરા ને એવું ચડવાનું છે. આપણા સંજુભાઈ ને જો ડીગાભાઈ ની. કેમ ડીગાભાઈ, ડુંગર ચડશું ને? થઈ ગયા એટલા બધા? અરે ચડી જઈશું તોય તે. મિત્રો જો, હવે આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો જો, હવે આપણા શૈલાભાઈ વાં રહી ગયા છે અને આપણે થઈ ગયા છે. કેમ ડીગાભાઈ? હાલો હાલો. ફાઇનલી તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અને તમે નિહાળી શકો છો. જો હેઠેલી કેવું બતાવ્યું, તમે જોઈ શકો છો. એટલું બધું બહુ બહુ પબ્લિક છે અને બધું છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા શ્રીફળ વધારવાનું છે.
ફાઇનલી તો મિત્રો જો આપણે દર્શન કરી લીધા છે અને આવડા એ દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. દીગાભાઈ, હે?
મેં તો મારી હાટુ દર્શન કર્યા.
તે અમે અમારા હાઈટ ના કરી લીધા છે, હે? ફાઇનલી તો મિત્રો જો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને આપણા મિત્રો જો અહીંયા બે છે દર્શન કરીને, અમારી વાટે જ બે હતા. કહી દે હજી એક ફેર. હા, જો આવડા એમ કે છે ચોટીલા પહોંચી ગયા છીએ અને દર્શન બર્શન કરીને વહી આવ્યા છીએ અને હવે ધીમે ધીમે બધા મિત્રો એમ કે છે નીચે જવાનું છે, હજી બધાને વાટે છે અને અમે અહીંયા બે છીએ. જુઓ તમે જોઈ શકો છો. ફાઇનલી તો જો મિત્રો આપણે હવે હેઠે જવી છીએ. તમે જોઈ શકો છો આપણા મિત્ર આવે છે અને જેમાં ભાઈ જો નીચે ઉતરે છે, એ તો થાકી ગયેલા છે ફૂલ. જો આવડા મિત્રો નીચે ઉતરે છે.